પોરબંદરના લક્ષ્મીનગરમાં આવેલા ગરબી ચોક પાસે રહેતો એક પરિવાર યાત્રાએ ગયો હતો, ત્યારે પાછળથી તસ્કરો ત્રાટક્યા હતા અને તેના ઘરમાંથી પાંત્રીસ હજારની રોકડ સહિત પાંચથી છ તોલા દાગીનાની ચોરી કરી તરખાટ મચાવતા પોલીસને જાણ કરવામાં આવી છે. પોરબંદરના ભગત પ્રાગજી પરસોત્તમ આશ્રમ નજીક ગરબી ચોક પાસે રહેતા અને કલરકામ કરતા નિલેશભાઈ બાબુભાઈ સુખડિયા નામના આધેડે પોલીસને એવી જાણ કરી હતી કે તેઓ અને તેમનો પરિવાર ચોથી મેના રોજ કેદારનાથ, બદ્રીનાથ અને નેપાળની યાત્રાએ ગયો હતો અને તેઓ પરત ફર્યા ત્યારે ઘરમાં ચોરી થયાનું જાણવા મળ્યું હતું. ઘરનો તમામ માલ સામાન અને કબાટમાં રાખેલી વસ્તુઓ વેરવિખેર કરી અને તસ્કરોએ અંદાજે પાંત્રીસ હજાર રૂપિયાની રોકડ અને મંગળસૂત્ર, ચેઇન, વીંટી સહિતની પાંચથી છ તોલા દાગીના ચોરી કરી લીધા હતા. આથી આ ચોરી અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ નિલેશ બાલુભાઈ સુખડિયા છે. અમે ચાર તારીખે કેદારનાથ બદ્રીનાથની યાત્રા કરવા ગયા હતા, હરિદ્વારને બધે, નેપાળને. એ ઘરેથી પાછા રિટર્ન અત્યારે વીસ તારીખ, ચાર તારીખના કહેતા વીસ તારીખ અત્યારે રિટર્ન આવ્યા. ત્યાંથી અમને ખબર પડી કે અમારા ઘરની અંદરમાં ચોરી થઈ ગયેલી છે. સામાનગીરીમાં કંઈ પણ વસ્તુની હજી કંઈ માહિતી મળી નથી કે હું હું ગયું. બાકી રોકડ રકમ ને દાગીના એ તો ગયા જ છે સો ટકા.
કેટલી રોકડ, કેટલા દાગીના?
અંદાજિત પાંત્રીસ હજાર રૂપિયા રોકડ કિંમત ગણીએ છીએ અંદાજિત, ને દાગીનામાં તો મંગલસૂત્ર છે, ચેન છે, બુટી છે, એ બધું છે.
કેટલા તોલા અંદાજે?
અંદાજિત તો પાંચ સાત સાડા પાંચ છ તોલા જેવું અંદાજિત દાગીનો ગયું છે અમારું.
ચોરી ક્યારે બની એવું લાગે તમને?
ચા ચોરી તો આજની તારીખના, આજ રાતની તારીખમાં બની એવું લાગે છે, કેમ કે રાતના બે વાગ્યા લગીન તો આ લોકો દોઢ બે વાગ્યા લગીન તો બારો જાગતા હતા બધા. અત્યારે ખ્યાલ પડ્યો કે અઢીથી ત્રણની વચ્ચે આ બનાવ બન્યો રાતના આજની તારીખનો.
હાલમાં વેકેશન ચાલી રહ્યું છે ત્યારે લોકો ફરવા જાય તો વધુ દિવસો માટે ઘર બંધ કરીને જતા હોય તો તેની જાણ નજીકના પોલીસ મથકમાં કરવી જોઈએ, જેથી આ પ્રકારના વધતા બનાવોને અટકાવી શકાય તે જરૂરી છે. ઉપરાંત પોલીસે પણ હાલ રહેણાંક વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવું જોઈએ તેવી સ્થાનિકો દ્વારા માંગ ઉઠી રહી છે.
મારું નામ નાગાર્જુનભાઈ સુખદેવ. આ લતામાં અમે પાંત્રીસ વર્ષથી રહીએ, કોઈ દી ચોરીના બનાવ બનતા નથી, પણ અત્યારે ઉનાળાનો ટાઈમ હોય, રાતે મોડે સુધી જાગતા હોય તો પોલીસને થોડું પેટ્રોલિંગ વધારવાની જરૂર છે. તેમજ મકાન માલિકો બહાર ફરવા જતા હોય તો સ્થાનિક પોલીસને જાણ કરીને જાઓ કે ભાઈ, અમારું મકાન બંધ છે, તો તમે આમાં રાતે ચેક કરતા રહેજો, તો આ ચોરીના બનાવો ન બને. અને આ આકરા તાપ છે, માણસો જાગતા હોય, અહીંયા સીસીટીવી હતા ઘરે તો પણ ચોરી થઈ છે, તો પોલીસ વહેલી તકે આ ચોરોને પકડી અને ન્યાય અપાવે એવી વિનંતી છે.
તસ્કરો કોઈ જાણભેદુ જ હોવાની શક્યતાના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મકાનમાં સીસીટીવી કેમેરા પણ હતા, જે તસ્કરોએ ચોરી કર્યા પૂર્વે જ બંધ કર્યા હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.